આપણે બનાવશું શીંગુ બટેટાનું શાક. તો આ શીંગું છે તેને મેં સરસ આ રીતે સુધારી લીધી છે અને ધોઈ નાખી છે. અને અમે જાડી પણ શીંગ ખાઈએ અને આ પણ જાડી હોય પણ કૂણી જ હોય, એટલે જાડી શીંગ છે અને આવી પાતળી પણ છે. અને બટેકાને પણ આ રીતે સુધારી લીધું છે. અને તેમાં આપણે મસાલામાં જોશે આપણે આ છે, આ લસણ છે, આદું છે, આ લીલું મરચું છે એક નંગ અને અડધું નંગ ટમેટું છે. તો આપણે આને વાટી લઈએ. તો આ આપણો મસાલો છે તે વટાઈ ગયો છે. લસણ છે, આદું છે, લીલું મરચું છે અને ટમેટું છે. તો આપણે તેમાં હવે મસાલા કરશું. આપણે આ મરચું પાવડર લેશું. આપણે ત્રણ મોટી મોટી ચમચી એક મોટી થાય ને એટલું આપણે મરચું પાવડર લીધું છે. અને આપણે નાની ચમચી એક આખી હળદર લીધી છે. અને આપણે ધાણા જીરું લેશું, નાની ચમચી છે તે આખી આખી આપણે ત્રણ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું લેશું આપણે. જો ઉપરથી નાખવું હોય તો પછી લેવાનું, નહીંતર ફાવે તો લેવાનું. અને આપણે પાણી નાખી અને તેની પેસ્ટ કરી લેશું આ રીતે. તો શીંગુ બટેટાનું શાક વઘારવા માટેનો આપણો આ મસાલો રેડી છે. તો આપણે હવે તેલ મૂકશું શાક માટે. તેલ આપણે ત્રણ પાવરા તેલ તેલ લીધું છે અને તેલ આપણું આવી ગયું છે. તો આપણે તેમાં રાઈ નાખશું. રાઈ સરસ થઈ ગઈ છે એટલે આપણે હિંગ નાખશું. હિંગ થઈ જાય એટલે આપણે આ મસાલો ઉમેરી દઈશું તેમાં.
આપણે અડધી ચમચી ગરમ મસાલો લેશું. મીઠું તો આપણે મસાલામાં જ નાખી દીધું હતું. તો આપણો મસાલો સરસનો પાકી ગયો છે અને તેલ પણ સરસનું છૂટું પડવા આવ્યું છે. તો આપણે તેમાં શીંગું નાખી દઈશું અને બટેકા પણ નાખી દેવાના. અને આપણે એક સરખી આ રીતે મસાલામાં ભેળવી લેવાની છે. હવે આપણે તેમાં આ અડધો ગ્લાસ પાણીનો લેશું. આપણે આપણે આ શાક છે ને થોડું રસાવાળું કરશું. હવે આપણે ઢાંકી દેશું અને આપણે એક જ વિસલ થવા દેવાની છે. આપણે એક વિસલ થઈ ગઈ છે અને આપણે ખોયલું નહોતું, ઠંડુ થવા દીધું છે. હવે આપણે ચેક કરી લઈશું. હમ જો એકદમ સરસનું શાક થઈ ગયું છે આપણું અને સિંગ પણ આપણી પાકી ગઈ છે એકદમ સરસની અને બટેકું પણ સરસ પાકી ગયું. તો આપણે તેને સર્વ કરશું.
તૈયાર છે સીંગુ બટેકાનું રસાવાળું શાક. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.